બતાવી છે. પહેલી પૂજા માતા પિતાની હોય છે. પછી જગતની અંદર કીધું છે કે મંદિર, આશ્રમ, સાધુ, સંતો, ગુરુ ગમે ને આપણે જવાય, પણ મા બાપની જ્યાં સેવા ન થતી હોય, મા બાપની પૂજા ન થતી હોય, ત્યાં તો ક્યારેય પણ ઈશ્વર આવતો નથી. કોઈ એમ કહેતું કે મારું ઘર સુખી છે, નહીં. પૈસાથી કદાચ સુખી હોય સાલ, સંપત્તિથી કદાચ સુખી હોય, પણ અંદરથી તું દુઃખી હોય, કારણ કે તારી માં રોતી હશે, તારો બાપ રોતો હશે, તો કોઈ દિવસ તું સુખી નહીં થા જિંદગીમાં. આ સંસારની અંદર જેના માતા પિતા સુખી છે ને જેના માતા પિતા આનંદ કરતા છે ને, એનો છોકરો રાજા ગણાશે, રાજા. શું કામ? કે મા બાપને ક્યારેય એને આંસુડું નથી પાડ્યું, એ મા બાપને એને કોઈ દિવસ રોવડાવ્યા નથી, અને એ માતા પિતાને એને આનંદ કરાવ્યો છે. જે માગ્યું એ, નોકરીથી આવે તરત માતા પિતાને પગે લાગે, મા બાપને મળે, હે બા તમે જમ્યા એટલું પૂછે ને એટલે ઓલી માને એમ થાય, વાહ મારો ઈશ્વર મારી સાથે છે. પણ આપણે સીધા આવીને બેગ મૂકીને રૂમમાં ઘરી જઈએ, હે, ત્યારે ઓલી બેઠી માં હોય ને એ રોતી હોય છે અંદરથી, દેખાડે નહીં એ માં કોઈ દી આંસુડું ન પાડે તમને, એ તમને બતાવે નહીં શું, પણ એને અંદરથી એવું થતું હોય કે જોતો ખરો, જેને મેં 20-20 25-25 વર્ષનો કર્યો, લોકોના ઘરે વાસણો ઉટકીને મોટો કરીને ભણાવ્યો, એક સાહેબ બનાવ્યો, હે, એક સુંદર કન્યા પણ લાવી દીધી મેં એને, આજ એ કન્યાનો થઈ ગયો, મને છું મારે ભલે થઈ ગયો પણ મારો દીકરો તો છે ને, આવું વિચારીને માં અંદરથી રોતી હોય છે.
જય હો.
એટલે હું દરેક વાલા ભક્તોને ખાસ કહું છું, તમારા ઘરની અંદર જો પોતાના મા બાપ જીવતા હોય તો પહેલા પગે લાગીને મા બાપને જાજો ને, ઘરેથી આવો ત્યારે પગે લાગીને જાજો. જિંદગીમાં દુઃખી થાવ તો બાવા પણ મૂકી દો.
જય હો.
આપણા ઘરે આપણા મા બાપ હોય, જો આપણે બીજે ગમે ના દાન પુણ્ય કરવા જતા હોય, ગમે ના, ઘણા લોકોને શું હોય ખબર, હું જોઉં છું રોડ પર નીકળે એટલે ગાયો ઊભી હોય, ગૌ માતા હોય, એક લારીવાળો ઊભો હોય ને આવીને 20 રૂપિયા 10 રૂપિયા નાખી લે ગાય કો ખિલા દેના ને, હે અરે બાને કોક દિવસ સારી વસ્તુ પેંડો લઈને ખવાર ને એક વખત ઘરે, હે
માઈક. જય હો.
તો ગાયને નાખેલું જ છે.
મીઠા હે મધુને મીઠા મે હુલારેલો, એથી એ મીઠી તે મારી માત રે જનની,
અરે અરે જો
હે મારી જનની, આ જોડે સખી નહીં જડે લો. અમીની ભરેલી એની આખડી રે લો, એવા વહાલના ભરેલા એના રે જનની, હે મારી જનની, જોડ સખી નહીં જડે.
એટલે બધું જ મળશે ભગવાનમાં, હે, પણ મા બાપ નહીં મળે. તમે વિચાર કરો, 5 લાખ રૂપિયા આપજો ને કોર્ટમાં કહેજો કે તું મારી મા બનને, બનશે કોઈ? હે, કદાચ કંઈક થયું છે ને આપણે કંઈક માં કે મળે દુનિયામાં વેચાતી? બાપ મળે ક્યાંય વેચાતો? જેને આપણે સૃષ્ટિ બતાવી છે એને આપણે ભૂલી ગયા છે, હે, અને આપણે બીજે ફાફા મારી છે. એટલે હું કહું છું, તમારા ઘરનું મંદિર કદાચ જોવું હોય ને તો તમારા ઘરમાં જ છે મંદિર, ક્યાંય બહાર છે નહીં. પહેલું મંદિર આપણું એ, ત્યાર પછી નીકળીને રોડ ઉપર આવે ને તે ભગવાનને પ્રાર્થના કરાય કે મારા મા બાપને હાજર રાખજો, મારા પરિવારને હાજર રાખજો, એના આશીર્વાદ આપણને મળે. એટલા માટે મંદિરને આશ્રમ હોય છે. પણ આપણા મા બાપ દુઃખી હોય, આપણા મા બાપ જો ને ખાવા ટાઈમે ન આપણે આપતા હોય, હું દીકરીઓને કહું છું કે તમારી પોતાની માં હોય તો તમને વાલી લાગે છે, તો તમારી સાસુ તમને વાલી ન લાગે? તમારી માં કોકની સાસુ નથી? હે? એટલે હું કહું છું કે દરેક માતા છે ને એ આપણી માં છે. એક દિવસ એ સાસુ, એ દીકરી સાસુ બનવાની છે અને એ જ દીકરી એક દિવસ માં પણ બનવાની છે. એટલે દરેક બહેનોને મારા ખાસ અહીંથી કહેવાનું છે, કદાચ પરમાત્માએ આપણને આપ્યું હોય તો ભલે મંદિર આશ્રમમાં દાન પુણ્ય ખૂબ તમે બધાએ કર્યું છે, એસપી સ્કાય સિટીના માણસોએ અને બધા ભક્તોએ પણ ખૂબ સેવા કરી છે, પણ મારી એક ખાસ વિનંતી આપ સૌને છે કે આપને ઘરે જો કદાચ મા બાપ હોય તો એમની સેવા અવશ્ય, ભલે આજથી જાગ્યાનાથી સવારે એમ કહેવત છે, મા બાપને પગે લાગીને બહાર નીકળજો, કોઈ દિવસ તમારું કામ ન થાય ને તો મારો ટીમલી હનુમાન બેઠો નહીં બેઠો ન કહેવાય. હે, કારણ કે માતા પિતા છે આ જગત છે આપણું, જેને આપણે દુનિયા બતાવી છે વાલા, જેને આપણા માટે એ માયા તો આપણા માટે શું નથી કર્યું, વિચાર કરો. હે, પોતે ભીનામાં સુવે ને આપણને સુકામાં સુવારે. હે, પોતે ખાટું ખોરું ન ખાય આપણા માટે કે મારા બાળકને બીમાર ન પડે. એ માએ એટલી બધી 9-9 મહિના આપણા માટે તકલીફ વેઠી હોય અને પછી તે કે બા તમને ખબર ન પડે, આવું જ્યારે બોલો ને ત્યારે એ માને એમ થાય કે મેં તને લાવ્યો ત્યારે તું મને આવું કહે છે, હે, હું તને આ સૃષ્ટિમાં લાવ્યો ત્યારે તું બોલશો ને તને ખબર ન પડે એમ. મને ખબર હતી એટલે જ હું તને લાવ્યો છું કે મારો દીકરો આવશે, મારું નામ ઉજાળશે, હે, આખા જગતમાં કહેવાશે કે આ ફલાણી માનો દીકરો છે, ફલાણા બાપનો દીકરો છે. હે, એટલે હું તો દરેકને દરેક કથામાં આ વાત કરું છું. ભગવાને આપને આપ્યું છે તો આપ પહેલા જ માતા પિતાની સેવા કરજો. મા બાપ છે એ આપણું મંદિર છે, આથી કોઈ મોટું મંદિર હોતું નથી દુનિયામાં. પહેલું મંદિર મા બાપ છે, બીજું મંદિર સદગુરુ છે, ત્રીજું મંદિર આપણું ભગવાનનું હોય છે. જે ગુરુએ આપને જ્ઞાન આપ્યું હોય, આ લોકોને પરલોક એ આપણા સદગુરુ હોય છે અને માતા પિતા છે એ આપણા પરમ ગુરુ હોય છે. એટલે પરમ ગુરુની સેવા પહેલા કરવી જોઈએ માતા પિતાની. વિશેષ ન કહેતા અહીંથી અમારે કમલભાઈને કંઈ કહેવું છે.